દાહોદમાં દેવગઢ બારીઆ પાલિકામાં આજે કોર્ટનો ઐતિહાસિક નિર્ણય સામે આવ્યો છે. પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલ ફરીથી પ્રમુખ પદ પર પરત આવ્યા છે. ભૂતપૂર્વ મામલો એ હતો કે ધર્મેશ કલાલ જે પહેલા ભાજપની બહુમતીના આધાર પર પ્રમુખ બન્યા હતા, માત્ર સાત માસના ટૂંકા ગાળામાં તેમના વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થતા પદ છોડવું પડ્યું હતું. પછી જિલ્લા મ્યુનિસિપલ ચૂંટણી અધિકારી દ્વારા નીલ સોની પ્રમુખ પદે ચૂંટાયા હતા, પરંતુ ધર્મેશ કલાલે મ્યુનિસિપલ એક્ટનો આધાર લઈ હાઈકોર્ટમાં અરજી કરી હતી. કોર્ટે નિર્ણય આપ્યો કે એક વર્ષની અંદર કોઈ પણ અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં આવી ન શકે. પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલ ફરીથી વિધિવત પ્રમુખનું પદભાર સંભાળ્યો હતો.
બાબતે તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ દેવગઢ બારીઆ નગરપાલિકાના ભારતીય જનતાના ભારતીય જનતા પાર્ટીના ચાલુ પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવી અને બળવાખોરો સાથે એ કરીને ચાલુ સરકારને પાડી દેવાનું જે થયું હતું, તેના બાદ અમો દ્વારા કાયદાકીય લડાઈ અમે હાઈકોર્ટમાં પડકારી હતી અને એ કાયદાકીય લડાઈમાં અમને સરકારે અમારી ફેવરમાં નામદાર કોર્ટે જજમેન્ટ આપ્યું છે કે એક વર્ષ પહેલાં તમે ચૂંટણી પ્રક્રિયા આવી અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી શકતા નથી અને એ બધી અરજીઓ જે એમને ચૂંટણી પ્રક્રિયા જે પણ હતી એ રદ કરી અને યથાવત જે મૂળ પ્રમુખ છે એ અત્યારે હાલ ચાલુ.
હાલ તમે જે અહીંયા પદભાર સંભાળ્યો છે, કોઈના ઓર્ડરથી સંભાળ્યો છે? હાલ જે વહીવટી તંત્ર દ્વારા ઓર્ડર આપવામાં
હા, સૌપ્રથમ જે આ ચાર્જ સંભાળ્યો છે એ નામદાર હાઈકોર્ટના ચુકાદાને અમલવારી કરાવી અને લીગલી જે પણ એનો પેપર વર્ક છે એ પૂર્ણ કરીને મેં ચાર્જ મેં સંભાળ્યો છે.
આવનાર દિવસમાં તમારી કેવી ગતિવિધિ રહેશે?
આવનાર સમયમાં એ જ છે કે નગરપાલિકા પ્રમુખ એટલે નગરના પ્રથમ નાગરિક અને ગામના વિકાસ અને નાની મોટી જે પણ તકલીફ હોય એની ચિંતાનો વિષય સૌપ્રથમ મારે અને મારી ટીમે કરવાનો હોય અને આ અમે એને વિકાસની આજે અમારી જે ગાથા છે એને અમે આગળ વધારીશું અને ખૂબ સારા કામો કરીશું.
અવિશ્વાસની જે દરખાસ્ત લાવવામાં આવી હતી એનો સમય પીરિયડ છે એક વર્ષ પછીનો છે, લાવી શકાય એવું છે, તો આવનાર એક વર્ષ પછી આ અવિશ્વાસની દરખાસ્ત આવશે કે કેમ, એ બાબતે શું કહેશો?
એ બાબતે અત્યારે હાલ હું કશું એમાં કહી શકું તેમ નથી. એ પહેલે એક વર્ષ પૂર્ણ થાય પછી જોઈએ છે શું થાય છે. ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ.
હમ, અ, જે પૂર્વ પ્રમુખ હતા ધર્મેશ કલાલ, એમના ઉપર અવિશ્વાસની દરખાસ્ત આવી હતી, જે સત્તર દસના રોજ પસાર થઈ હતી. એ અનુસંધાને અ, ધર્મેશ કલાલ જે પૂર્વ પ્રમુખ હતા એ હાઈકોર્ટમાં ગયા હતા અને એના પછી દસ અગિયારના રોજ ઇલેક્શન પણ થયું હતું. અ, એમાં અ, નીલ સોની પત્રકાર જે છે એ પ્રમુખ તરીકે વરણી થઈ હતી. જે અ, પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલ જે હતા એ અવિશ્વાસ પસાર થઈ એ બાબતે હાઈકોર્ટમાં જે ગયા હતા એનો ગઈકાલે ઓર્ડર આવ્યો છે, હાઈકોર્ટનો ઓર્ડર. એમાં સ્પષ્ટ એવું લખ્યું છે કે હાઈ અ, અવિશ્વાસની જે બી પ્રક્રિયા હતી એ બધી રદ કરવામાં આવી છે અને અ, પેરા છ પ્રમાણે પૂર્વ જે પ્રમુખ હતા એમને પદગ્રહણ પાછું કરવાનું કહ્યું છે હાઈકોર્ટ દ્વારા.